દહેગામ પાલિકાનું ભરતીકાંડ છાપરે ચડી પોકારતા નગરમાં ચકચાર મચી. ભરતીકાંડને હાઈકોર્ટે સદંતર નેસ્ત નાબૂદ કરી નાખી. દહેગામ પાલિકામાં અંતિમ ક્ષણોમાં જ મહિલા પ્રમુખ વૈશાલીબેન સોલંકીના અધ્યક્ષ સ્થાને સોળ બાર બે હજાર પચીસના રોજ ભરતીની જાહેરાતો ઉમળકો ઝાંકતા ભરતીમાં ક્ષતિ હોવાથી વહીવટકર્તાનું ભરતીકાંડ છાપરે ચડી પાંપ પોકારતા ગુજરાતમાં ચકચાર મચી ગઈ. શાસન કરતા હાઈકોર્ટની ગાઈડલાઇન્સને નેવે મૂકી મનસ્વી ભરતીકાંડ આચરતા પાલિકાના ફરજ બજાવતા અખિલ ગુજરાત કર્મચારી મહામંડળને અન્યાય કરતા શાસનકર્તાઓને અખિલ ગુજરાત કર્મચારી મહામંડળના પ્રમુખની જ હાજરીમાં ચીફ ઓફિસર સાથે મળી ભરતીમાં ગેરરીતિ આચરતા અશોકભાઈ રાઠોડને માહિતી અધિકાર હેઠળ નિયમ.
નગરની અંદર તમે જુઓ તો ચારે બાજુ પ્લાસ્ટિકના કચરાના ઢગ જોવા મળે છે. એકમાત્ર એક એસઆઈ છે, એ પહોંચી નહીં પડતો, તો છતાં પણ એની ભરતી ના કરી. બીજું ફાયર વિભાગ છે, જે ફાયર વિભાગમાં આઉટસોર્સિંગ કર્મચારીઓ છે, તો એ જગ્યા પણ મંજૂર થઈ છે, તો એની ભરતી ના કરી. એટલે જે ભરતી કરવાની જે પ્રક્રિયા હાથ ધરી છે એ એમના જે આ સેટિંગ હતા એ સેટિંગવાળી જગ્યાઓની આ ભરતી પ્રક્રિયા એમણે કરી છે. અને છેલ્લે મારી પાસે સતત જે સત્તાધીશો હતા એમણે મને સતત સંપર્ક કર્યો અને મને ઓફર કરવામાં આવી કે તમે બોલો એ હું કરું, એટલે મને ખરીદવા માટેની પણ આ ઓફર કરી. એટલે હું દહેગામની જનતાનો એવો આભાર માનું છું કે દહેગામની સાહીઠ હજારની વસ્તીમાં અશોક રાઠોડને કોઈ ખરીદી શકે એવો કોઈ ઈસમ નથી, છતાં બી મારી મને ખરીદવાના આ લોકોએ પ્રયત્નો કર્યા. એટલે આ લોકોની હીન કક્ષા કેટલી છે અને આ સતત ભ્રષ્ટાચારીઓ છે અને ભ્રષ્ટાચારના હું આગામી સમયે ઉજાગર કરીશ. જે ખોટું કર્યું છે એના માટે કમિશનરના અગ્ર સચિવશ્રીની પણ હું મુલાકાત મેં માગી છે. એમને મળીને કહીશ કે આ ભરતી કરવા પાછળ એમને જે ગેરરીતિઓ કરી છે, તમે ચૂંટાયેલી પક્ષને સાઈડ પર મૂકો, પણ જે અધિકારી તરીકે ચીફ ઓફિસર છે એણે કેમ ખોટું કર્યું? તાજેતરમાં દહેગામ નગરપાલિકા દ્વારા ભરતીની પ્રક્રિયા હાથ ધરવામાં આવેલ. ભરતીની પ્રક્રિયા જ્યારે કરવામાં આવી એ વખતે હું ઓફિસ ખાતે હતો ને ગાંધીનગર ખાતે હતો. બીજા દિવસે આવી મેં મહેકમ શાખામાં તપાસ કરી તો કોઈ સંતોષકારક જવાબ આપવામાં આવેલ નહીં. ત્યાર પછી ચીફ ઓફિસરના આરટીઆઈ મારફતે મેં માહિતી માગી. આજે દોઢ મહિનો થવા છતાં હજુ કોઈ માહિતી આપવામાં આવી નહીં. જેથી મેં કમિશનર કચેરીમાંથી માહિતી મેળવી અને માહિતી મેળવ્યા પછી જાણવા મળ્યું કે ભરતીની અંદર અનેક પ્રકારની ગેરરીતિઓ, અનેક પ્રકારના જે સરકારની ગાઈડલાઈન પ્રમાણેની જે જોગવાઈઓ કરવી જોઈએ એ જોગવાઈઓ કરી નહોતી. જેથી હાઈકોર્ટ સિવાય મારી પાસે કોઈ વિકલ્પ નહોતો.
જેથી મેં તાત્કાલિક અસરથી નગરપાલિકામાં જ્યારે નગર પંચાયતમાંથી નગરપાલિકા થઈ ત્યારે એકસો ચોસઠ કર્મચારીઓનું મહેકમ હતું. એ મહેકમ પંચાયત થયા પછી વસ્તીનો વધારો થયો એટલે મહેકમ વધવું જોઈએ, તેની જગ્યાએ નગરપાલિકાએ એકસો ઓગણત્રીસ કર્મચારીઓનું મહેકમ મંજૂર કર્યું. આ બાબત એમના ધ્યાન દોરવા છતાં પણ એ એનું નજરઅંદાજ કરી. વસ્તી વધી છે, વસ્તી જ્યારે બત્રીસ હજાર વસ્તી હતી ત્યારે એકસો ચોસઠનું મહેકમ હતું, ત્યારે અત્યારે હાલ પાસઠ હજાર અંદાજિત વસ્તી છે ત્યારે એકસો ઓગણત્રીસનું મહેકમ કર્યું. જેમાં પાણી પુરવઠાનો જે સ્ટાફ છે, નગરપાલિકા વિસ્તારમાં આજની તારીખે સોળ વોટર વર્ક્સ છે, એ એક પણ વોટર વર્ક્સના ઓપરેટરની જગ્યા મંજૂર કરાવી નથી. એટલે આવી મોટી બાબત.